એ ભગવાને વેણુનાદ કર્યો અને એ વેણુનાદ સાંભળીને સુખદેવજી કહે છે, રાજા, ભગવાનનું વંશીવાદન સાંભળી અને ભગવાનના પ્રેમથી એને એની તરફ વ્યાકુળ બનેલી ગોપીઓ એ લાલચથી દોડતી દોડતી શ્યામ સુંદરની મળવા માટે પોતાના ઘરના બધા કામ છોડી, બધા પોતાના પરિવારનું બધું છોડી અને દોટ મૂકે છે. રોક્યા નથી એવું નથી, ભાગવતમાં લખ્યું છે, તાંબાર્યમાણાઃ પતિભિઃ પિતૃભિર્ભાતૃબંધુભિઃ ગોવિંદા પહ્યતાત્માનો ન્યવર્તંત મોહિતા. તાવાર્યમાણાઃ પતિભિઃ પિતૃભિર ભ્રાતુર્બંધુભિઃ, એને રોક્યા કોણે? પિતાએ, પતિઓએ, ભાઈ, જાતિબંધુઓએ એ મંગલ યાત્રાને, મંગલમય પ્રેમ યાત્રાને રોકવાના અનેક પ્રયત્ન કર્યા, પણ કોઈના રોકવાથી રોકાણેલી લઈ રોકાણેલી નહીં. એ ગોપીઓ દોડતી દોડતી ભગવાનની પાસે પહોંચી ગઈ અને પરીક્ષિત એ પરમ પ્રિયતમ કૃષ્ણના અસહ્ય વિરહથી, તીવ્ર વેદનાના કારણે જેનું હૃદય એટલું વ્યથાથી સળગી રહ્યું છે કે અશુભ સંસ્કારોનો લેશ માત્ર અવશેષ ત્યાં રહ્યો નહીં, છતાં પણ કૃષ્ણ પ્રતિ એ જાર ભાવથી એ એમને મળવા માટે ત્યાં પહોંચી જાય છે. એ ભગવાન કૃષ્ણના વાંસળીનો નાદ સાંભળી અને ગોપીઓ દોડતી દોડતી આવી. તો ગોપીઓ આવી એટલે ભગવાને સ્વાગત કર્યું છે. સ્વાગત તો કરવું પડે ને, આવો એમ તો કેવું જ પડે ને. સ્વાગતમ, ગોપીઓ આવી, ગોપીઓનું ભગવાને સ્વાગત કર્યું છે. આવો પધારો ગોપીઓ. જેને આવો ભગવાને કીધું હોય, લોકો આવો કે તો મૂંઝાવન ઉપાધિ કે ફૂલાવાની જરૂર નથી. ભગવાન કે we are welcome, આવ. ઈ દ્વારિકાના દેવળ ખોલો અને જેથી દ્વારિકા વાળો સામે દાંત કાઢે તેથી સમજવાનું આપણું કામ થઈ ગયું છે. સોમનાથના મંદિરમાં જાઓ અને ભોળાનાથની સામે જોવો ને તમને એવો ભાસ થાય કે મારા ભગવાન મારી સામે હસે છે, તેથી સમજવાનું ભગવાન મૂર્તિ હશે. આ સારંગપુરમાં કષ્ટભંજન દાદો ખડખડાટ હસ્યો, ગોપાળાનંદ સ્વામીની સામે હસ્યો ને. હા, આ અહીંયા ક્યાં પ્રત્યક્ષ પુરાવો, દૂર નથી જવાનું, બધું આજુબાજુમાં છે, પકડવાનું છે, ખાલી ગોતવાનું છે, ખાલી ઓળખવાનું છે. ઓળખી જાશો, જડી જશે, પારખી જશે, પછી આજુબાજુ વાળું બધું ભૂલાઈ જાય. ભૂલી ગઈ ગોપી, માં મૂકી દીધી, બાપ મૂકી દીધું. એ કાન તારી મોરલીએ મોહીને માને
બાપ
રોતા બાળ મેલા, ઘરના કામ મેલા. શા માટે એવા સરવા
સાધની
એમાં જમરાતની. એક મોરલી એવી વાગી ગોપીઓ કે મા બાપ બધું, ભગવાને કીધું સારું થયું આવ્યું એનો વાંધો નહીં, પણ હવે મારી વાત સાંભળો ગોપીઓ, રાત્રે બહાર નીકળાય નહીં. કેમ? તમે પરણી ગયેલી છો, તમારા કપાળમાં ચાંદલો છે તમારા પતિના નામનો, તમારી ફરજ છે તમારા પતિની સેવા કરો, તમારા વૃદ્ધ સાસુ સસરાની સેવા કરો, તમારા ખીલે બાંધેલી ગાયની સેવા કરો, તમારા બાળકનું ધ્યાન રાખો. એ ધ્યાન રાખીને પછી તમારે મારી પાસે આવવાનું છે. આવો છો અને પછી પાછી બીજી વસ્તુ સુમધ્યમાં. હા, ભાગવતમાં કીધું કે શુકદેવજીએ કીધું એ ગોપીઓ તમારો મધ્ય ભાગ સુંદર છે. શું મધ્યમાં? હવે મધ્ય ભાગ એટલે શરીરનો મધ્ય ભાગ કયો થાય? કમર થાય ને. તો શુકદેવજી એવું થોડા બોલે કે કોઈ દીકરીને કોઈ બાઈને એવું કહે કે તમારી કમર મસ્ત છે. સુખદેવજી મહારાજે કીધું છે કે ગોપીઓ તમારો મધ્ય ભાગ સુંદર છે, પણ અહીંયા શરીરની વાત નથી, જીવનની વાત છે. બાલ્ય અવસ્થા, યુવા અવસ્થા અને વૃદ્ધાવસ્થા, એમાં મધ્ય અવસ્થા કઈ છે? યુવા અવસ્થા. એટલે ગોપીઓને કીધું કે યુવાની બહુ સુંદર હોય છે, એટલા માટે તમારી યુવાની તમારે સાચવવી જોઈએ. યુવાનીની અંદર માણસે બહુ ધ્યાન રાખવું જોઈએ. યુવાની અંદર વ્યાપાર, યુવાની અંદર વ્યવહાર, યુવાનીની અંદર નજર, આંખ, કાન બધું સાચવવાનું ક્યારે હોય? બાળપણમાં તો બધા કહેવાય બાળક છે જવા દો. હા, બાળપણમાં તો એવું હોય ને, બાળક કઈ તોફાન કરે તો જવા દો ને ભાઈ, બાળક છે, ભૂલ ભૂલ થઈ ગઈ. અને ગૌઢા હોય તો હવે એ ગૌઢું માણસ છે, જવા દો, એમ હોય ને કે નહીં? એવું ગૌઢું માણસ એની સામું ન જોવાનું હોય. બાળકની ગૌઢાની સામું કોઈ જોતું નથી. યુવાન થાય ત્યારે સાવધાન મારા ભાઈ બહેન, યુવાનીમાં બહુ ધ્યાન રાખવું પડે. અને યુવાની એની જ સુંદર હોય જેનું બાળપણ સુંદર હશે, અને ગઢપણ એનું જ સુંદર હોય જેની યુવાની સુંદર હશે. એટલા માટે ભગવાન યુવાની બહુ સાચવવાની અને બહુ સંભાળીને રાખવાની વસ્તુ છે. રૂપ અને રૂપિયો એની કદરે કરવી જોઈએ ને એને સાચવવું જોઈએ. જો તમારે જીવનની અંદર સંસ્કાર કે મર્યાદા સાથે આગળ વધવું. ગોપીઓએ ભગવાનને કીધું બધી ડાઈ ડાઈ વાતો રહેવા દો કનૈયા, એક તો અડધી રાતે બોલાવો સાદ કરીને, પછી પાછા આમ કરાય નહીં તેમ કરાય નહીં, આવી જ્ઞાનની વાતો અમારી આગળ, ભક્તિ કરીએ, સેવા કરીએ, આ બધું કરીએ તો શું મળે? તો ગોપીઓને ભગવાને કીધું એવું બધું કરો ને તો ભગવાન મળે એમ. હા, અને અમે એમ કહીએ કે કૃષ્ણ તું જ અમારો ભગવાન છે, તો તો વાત અહીંયા પૂરી ને. પછી ભગવાનને તો એ જ કરવું હોય. હકીકત, હા, મને પાક્કો ભરોસો છે. માણસ ભગવાન માટે રડે ને એ તો એક લૌકિક વ્યવહાર છે, પણ ભગવાન ભક્ત માટે રડે ને એ અલૌકિક સંબંધનું દર્શન છે.